દર્શક મિત્રો, હમણાં હાલમાં જ મારો એક વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો દેશી બિયારણનો. એ વાયરલ થયો ત્યારબાદ મને ઘણા મારા જે ફોલોવર્સ હોય ને યુટ્યુબની અંદર કે ઇન્સ્ટાની અંદર, એ લોકોને મને મેસેજ એવા આવ્યા કે ભાઈ અમને કોન્ટેક્ટ નંબર આપો. ત્યારબાદ મેં એક વસ્તુ નોટિસ કરી છે કે જે સારા સારા સેલિબ્રિટીઝ છે ને, તો એ લોકોને ફોન આવ્યા કે ભાઈ, કેમ કે એની સાથે મારે આમ ઘર જેવા સંબંધ હોય કે ભાઈ રાજુભાઈ આમના નંબર આપજો ને. પછી ખાલી ઔપચારિક મેં એમને પૂછ્યું, મેં હાલો ભાઈ હું મોકલું. પછી પહેલાં તો આપને એવું લાગે કે ભાઈ માણસોને ખેતીનો શોખ છે કે આ એવું કંઈ નથી. ખરેખર વાસ્તવિકતા એ છે મિત્રો કે અત્યારે આ જમાનાની અંદર એક નાનો એવો તમને પોઈન્ટ કહું, જો તમારા મગજમાં બેહેન તો ખાલી આજથી વર્ષો પહેલાં, 10 વર્ષ પહેલાં કે 20 વર્ષ પહેલાં તમે જુઓ ને તો કોઈને નાનો એવો રોગ જે ટીબી કહેવાતો, ટીબી કોઈને થતી ને તો જામનગર કે ઉના કે કોડીનાર કે અમરેલી કે એ બાજુથી કોઈ પણ વ્યક્તિ પહેલો વહેલો કોન્ટેક્ટ કરતા ને તો કેશોદનો કરતા. કેમ કે ટીબી હોસ્પિટલ છે ને એ કેશોદની અંદર બહુ ભવ્ય ટીબી હોસ્પિટલ હતી, બહુ મોટું નામ હતું એમનું, રતુભાઈ અદાણીનું અહીંયા અમારે ટીબી હોસ્પિટલ આવી છે. તો એક વસ્તુ તમે નોટિસ કરી કે એક ટીબી જેવા રોગ માટે થઈને એ રોગ બહુ ભયંકર કહેવાતો અને ક્યાંનો ક્યાંથી માણસો કોન્ટેક કેશોદના કરતા કે ભાઈ કેશોદની અંદર ટીબી હોસ્પિટલ આવી છે. પણ અત્યારે તમે ખાલી કેશોદથી Junagad જાઓ ને તો રસ્તામાં તમને મોટા બોર્ડ જોવા મળશે કે શું કેન્સર મટી શકે છે. તો મને આમ અચરજ થયું કે ભાઈ 25થી 30 બોર્ડ એવા રસ્તામાં આવે કે શું કેન્સર મટી શકે છે. તો ત્યારબાદ મને એક મગજની અંદર એવું થયું કે નહીં ભાઈ, આ લોકો જે બીજ માગે છે ને, જે ખરેખર એ લોકોને બીજ શું કામે જોઈએ એમ તમને કહું છું. કેમ કે અત્યારે આ ખેડૂતો ભાઈઓ કે જે બકાલું વાવતા હોય, શાકભાજી વાવતા હોય, તો પેસ્ટિસાઇડ અને કોઈ એવી દવાઓનો છંટકાવ કરતા હોય. ત્યારબાદ જે બૈરાઓ છે, બેનો દીકરીઓ, આપણી માતાઓ જે શાકભાજી લેવા જાય છે, એક નિર્દોષ ભાવે, એક હાવ બાળકની ગોળે ત્યાં જઈને એમ કહે છે કે ભાઈ અમને સારા એવા રીંગણા આપો, રીંગણ આપો, રીંગણ લઈ આવે છે, નો ડાઉટ, પણ એ રીંગણની અંદર કેટલી દવાનો છંટકાવ હોય ને ત્યારબાદ જેમને કોઈ વ્યસન નથી, લાઈફની અંદર કોઈ પ્રકારનું વ્યસન નથી ને એવા લોકોને કેન્સર નામનો ભયંકર રોગ થાય છે. એટલે પછી ત્યારબાદ મારા મગજની અંદર લાઇટ થઈ કે ના, ખરેખર આ લોકો બીજ માગે છે ને શું કામ માગે છે કે એ લોકોને એમની પાસે જમીન છે અને જમીન ન હોય ને તો હું તો કહું બધાય મારા જે ફોલોવર્સ છે, બધા મિત્રો છે, એમને કહું છું કે તમારે ઘેરે એક મેળી હોય, ટેરેસ ગાર્ડન જેવું બનાવો, ઘેરે નાનું એવું ફળિયું હોય તો ત્યાં પોતાનું શાકભાજી વાવો. કેમ કે અત્યારે જે બજારની અંદર કેમિકલ્સવાળા જે શાકભાજી જે ફ્રૂટ આવે છે ને, તો આ આપને ભયંકર રોગો થવાના ચાન્સીસ રહે છે. આપને ન હોય કોઈ દી જે વ્યક્તિ જિંદગીમાં કોઈ પ્રકારનું વ્યસન નથી કર્યું એ લોકોને જો આવા ભયંકર રોગો આવતા હોય તો સાહેબ આપણે કેટલી હદે, આપણે તો નિસ્વાર્થ ભાવે એક હાવ નાના બાળકની ગોળે એ ઘેરે બકાલું લેવીને આપણે ઘરના બેન દીકરીઓ બૈરા હોય, જે માતાઓ હોય, એ હોશે હોશે શાકભાજી બનાવે છે ને ત્યારબાદ એ આપણે એક નાના બાળકની ગોળે આરોગી જાય છે. આપણે ખ્યાલ નથી કે આપણે શું ખાઈએ છીએ. એટલે પછી ત્યારબાદ મને લાઇટ થઈ કે ભાઈ ખરેખર આ લોકો શાકભાજી માગે, બીજ માગે છે તો શું કામ માગે છે? તો એ લોકોનો એવો ટૂંકમાં મને તો ઘણા એવા બહેનોના પણ મેસેજ આવેલા છે કે રાજુભાઈ અમને આ બી તમે મોકલાવો, આ બી મોકલાવશો ને તો શું છે, અમે ઘેરે મેળી છે, ટેરેસ છે, ગાર્ડન છે, અમારે નાનું એવું ફળિયું છે, નાનું એવું ફર્યું છે, તો અમે ઘેરે આ શાકભાજી વાવશું અને આવનારા, કેમ કે ચોમાસાની સિઝન છે, તમે જોઈ શકો છો કે અત્યારે હમણાં ચોમાસું આવીએ તો આવા નાના નાના બીજ હોય, દેશી સાકરટેટી છે, કારેલા છે, તુરિયા, કંટોલા, ગલકા, આવી તો કેટલી વેરાયટીઓ આવે છે. તો એ બીજ દેશી બિયારણ, એ કોઈ પ્રકારનું હાઇબ્રિડ નહીં, કોઈ મિક્સ કરેલું બીજ નહીં. આપણે તમે જોવો છો જામફળ પહેલાં આપણે અવડા અવડા આવતા, મીઠા એકદમ મધુર આવતા, પણ અત્યારે અવડા અવડા જામફળ આવે, તમે જુઓ ને તો આ આપને એમ થાય કોબીનો ગોટો પડ્યો શું છે, પણ એ ખરેખર જામફળ હોય છે. અને એ જામફળની અંદર તમે જુઓ ને તો કોઈ પ્રકારનો સ્વાદ નથી હોતો, એક હાઇબ્રિડ કહેવાય. તો ટૂંકમાં જે આમ લોકો અત્યારે કહે છે ને કે રાજુભાઈ બીજ મોકલો, અમારે વાવવા છે. અને મને તો ઘણા સેલિબ્રિટીઝના ફોન આવ્યા છે, ઘણા મિત્રના ફ્રેન્ડ સર્કલના ઘણા એના મિત્ર ફોન આવ્યા છે. જે મારા ફોલોવર્સ છે ને, તો એ લોકોને તો મને કોમેન્ટની અંદર એક જ એ લોકોનો પ્રશ્ન હોય, ભાઈ આ ભાઈના અમને કોન્ટેક નંબર આપો. એટલે ત્યારબાદ મને એમ થયું કે નહીં, ખરેખર આ લોકો જે છે ને અત્યારે આપણે જે તે સમયે આપણે ઓર્ગેનિક તરફ વળવું જોશે, વળવું જોશે ને વળવું જોશે. કેમ કે જો ઓર્ગેનિક તરફ નહીં વળો ને તો આવનારા સમયમાં તમારે પૂરેપૂરી તૈયારી રાખવાની ભયંકર રોગોની. એનું કારણ શું છે કે અત્યારે છંટકાવ દવાનો એટલો થાય છે કે, અને તમે જો ગાયોને માંડવડું ખવડાવતા હોય તો એ માંડવીમાં દવાઓ છાંટી હોય તો એ માંડવડું ગાય ખાય, ત્યારબાદ એ ગાય દૂધ આપે તો એ દૂધ મારી દ્રષ્ટિએ તો દવાવાળું જ થયું. પણ એટલે આપને અત્યારે ઓર્ગેનિક વસ્તુ મળવી ખૂબ જ દુર્લભ છે. અને ઘણા ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત ભાઈઓ છે તો એ અત્યારે ઓર્ગેનિક તરફ વળી ગયા, પણ નકરું એક વ્યક્તિ ઓર્ગેનિક તરફ વળે ને તો એ કોઈ બેનિફિટ ના વળે. એનું કારણ છે કે એક વ્યક્તિની ખેતી છે અને આજુબાજુમાં 50 જણાના ખેતર હોય, પણ એક વ્યક્તિ ખાલી ઓર્ગેનિક તરફ વળે અને આજુબાજુવાળા દવા છાંટતા હોય ને તો પણ એને દવાની અસર થતી હોય છે. આવું ખેડૂત ભાઈઓનું એવું કહેવાનું છે, મારે તો જમીન નથી, આ તો હું તમને વાત કરું ખાલી. તો જે તે સમયે આપણે આ તરફ વળવું જ જોશે. એટલે મિત્રો, મેં એ મારો વિડીયો એક વાયરલ થયો છે, તો ભરતભાઈ નસીત પટેલ આમ તો મારા મિત્ર છે કેશોદની અંદર, અને 27 ફેરી એને સરકાર તરફથી સન્માનિત કરવામાં આવ્યા છે. એમની પાસે એવોર્ડ છે, આપણે ગૃહમંત્રી અમિત શાહે એમને એવોર્ડ પણ આપેલો છે. તો ભરતભાઈના કોન્ટેક્ટ નંબર મેં તમને બતાવીને દીધા છે, છતાં આ વિડીયોની અંદર હું નાખી દઈ, મારા ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ. તો મારી એક જ આર્ગ્યુમેન્ટ છે મિત્રો કે આપણે કોઈ પણ વસ્તુ હોય તો પહેલાં આપણે હે ને, જો નાનું એવું કોઈ ગાર્ડન હોય, નાનું એવું ફળિયું હોય, ઉપર ટેરેસ હોય, પછી ઘણી એવી વેલ છે, તો આપણે તુરિયા, ગલકા, પછી દૂધી છે, પછી સાકર ટેટી છે, તો આમની વેલું થાય છે, તો આપણી મેળી પર ટેરેસ ઉપર ચડાવી દઈએ તો આ પણ આપને એક બેનિફિટ રહે અને આપને શુદ્ધ એક સાત્વિક ભોજન આપને મળે, આપણે સાત્વિક ભોજન ગ્રહણ કરી શકીએ. તો આ વિડીયો બનાવવાનો મારો હેતુ એટલું જ છે કે મને એટલા બધા લોકોના ફોન અને કોન્ટેક્ટ નંબર માગતા હતા ભરતભાઈ નસીબના, મને એમ થયું કે ભાઈ આ એક વિડીયો ભલે મને તો એમ હતું કે એટલા વર્ષ ત્યાં મહેનત કરું પણ કદાચ એ કોઈ વિડીયો વાયરલ નહીં થાય, પણ થઈ ગયો. પણ ખરેખર જે મેં બતાવ્યું ને વાસ્તવિકતા એક સચ્ચાઈ બતાવી છે કે ભાઈ અત્યારે આપણે રિયલ ટેસ્ટ કહેવાય ને તો એ ભરતભાઈ ભેગો જ હું એક ફેરી એને ત્યાં ગયો તો એ લોકોએ મને લાલ ભીંડો આપ્યો હતો. એ લાલ ભીંડા આપ્યા અને ત્યારબાદ અમે ઘેરે શાક બનાવ્યું ને તો એટલું અદ્ભુત થયું, મને એમ થયું કે નહીં ખરેખર એ ભીંડાનો વિડીયો મેં નથી મૂક્યો પણ હું મૂકી દઈશ. ત્યારબાદ અશોક બાપા છે ગોકુલચુલા ગૃહ ઉદ્યોગવાળા, તો એની સાથે હું ગયો તો જામવાડા જયસુખભાઈ કરીને છે, એ પણ ઓર્ગેનિક ખેતી કરે છે, માંડવી પણ ઓર્ગેનિક વાવે છે, તરબૂચ પણ ઓર્ગેનિક વાવે છે અને એમના તરબૂચના ભાવે પણ ઊંચા હોય. આપને એમ થાય કે એટલા બધા મોંઘા કેમ, પણ ખરેખર એ લોકો ઓર્ગેનિક વાવે છે એટલે. અને એ ઇમ્પોર્ટ એક્સપોર્ટ સુરત ને મુંબઈને બાજુ કરતા હોય છે. તો એ જયસુખભાઈને ત્યાં મને તુરિયાનું શાક ને દાળ ભાતને એવી એની રસોઈ કરી હતી. બપોરે અમારે એમને ત્યાં જમવાનું હતું, હું ને બાપાને અમે હતા. એ વિડીયો પણ મારો આગળ છે, તમે જોઈ લેજો આની અંદર. તો એ તુરિયાનું શાક મેં ખાધું ને તો સાહેબ એટલું બધું અદ્ભુત હતું ને મને એમ થયું કે ખરેખર આવું શાક, આટલી મીઠાશ આ ક્યાંથી? પણ આ જે રિયલ ટેસ્ટ કહેવાય ને, જે આપણી વર્ષોથી આ લુપ્ત થઈ ગઈ, કેમ કે આપણે હાઇબ્રિડ હાઇબ્રિડ કરતા ગયા. અને ભરતભાઈ નસીબને તો ખરેખર એવોર્ડ મળવા જ જોઈએ. એનું કારણ છે ઘણાય એવા છોડ છે, ઘણા એવા ખાવાની વસ્તુઓ છે કે જે અત્યારે ઘણા એવા સીડ્સ છે કે જે અત્યારે લુપ્ત થવાના કગાર ઉપર છે. દાખલા તરીકે વાત કરું તો તકમરિયા સાહેબ, આપણે નાના હતા અને જ્યારે ખાખરાના પાનની અંદર ગોલો ખાતા હતા અને માથે જે તકમરિયા નાખતા હતા ને એ કંઈક ટેસ્ટ કંઈક જુદો હતો. પણ અત્યારે બજારમાં તકમરિયા અવેલેબલ જ નથી ક્યાંય. તમને ગાંધીની દુકાને જાઓ, જે આયુર્વેદિકની દુકાન હોય તો ત્યાં ઘડીકમાં તમને પ્રાપ્ત નથી થતા. એટલે ભરતભાઈનું કામ ખરેખર એકદમ અદ્ભુત છે અને હું ભરતભાઈના કોન્ટેક્ટ નંબર પણ આમાં નાખી દઉં છું, ડિસ્ક્રિપ્શનમાં નાખું છું. જે ભાઈઓ લોકોને ભરતભાઈના નંબર જોતા હોય ને તો મળી જાય. અને ભરતભાઈ પાસે મારી દ્રષ્ટિએ 500 પ્રકારનું દેશી બિયારણ છે, જે તમારે જોતું અહીંયા અવેલેબલ છે. અને ઘણાય હું આડાઅવળી કોમેન્ટ કરતા હોય, પણ ઘણાય મને પોતાને એટલું વાંચવામાં થોડીક દિક્કત થાય છે, નો ડાઉટ, પણ જે બીજ જોતા હોય તમે ભરતભાઈનો કોન્ટેક્ટ કરજો ને તમને બીજ સહેલાઈથી મળી રહે. તો દર્શક મિત્રો, મારું ખાલી કહેવાનું એટલું જ છે કે આપણી પાસે ભગવાનની દયા છે, નાનું એવું ફળિયું છે, મેળી છે, ટેરેસ કહેવાય ને, તો ટેરેસ ગાર્ડન બનાવો અને ઘેરે જ તમે શાકભાજી વાવો અને ખાઓ, આનંદ કરો. જય માતાજી.